શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દસમની તિથિ એટલે ગંગા દશહરા. માતા ગંગા આજના દિવસે અવતરિત થયા હતા. આપણા હિન્દુ ધર્મમાં ગંગાજીને માતાનો દરજ્જો દેવામાં આવ્યો છે, માટે ગંગા દશહરા અધિક મહત્વપૂર્ણ છે. આ દિવસે ભાગીરથ રાજાએ ગંગા માતાનું આહ્વાન કર્યું હતું, જેથી તેમના પિતરોનો ઉદ્ધાર થાય. માટે આજે માતા ગંગા પ્રસન્ન થઈને ધરતી ઉપર આવ્યા અને તેઓ ભાગીરથ રાજાના કહેવાથી તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. મનાય છે કે ગંગા દશહરાના દિવસે પોતાના મનોભાવથી સાચા હૃદયથી માતા ગંગાનું સ્મરણ કરવામાં આવે, પૂજન કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે, પિતરોનું તર્પણ કરવામાં આવે તો માતા ગંગાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, કષ્ટોનું નિવારણ થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે અને પિતરોની આત્માને પણ તૃપ્તિ મળે છે. ગંગા દશહરા પર પિતરોનું પૂજન કરવામાં આવે છે. માન્યતા અનુસાર ગંગા દશહરાના દિવસે ગંગાજીમાં સ્નાન કરવાથી, ગંગાજીના નદીના તટ પર આવીને ગંગાજીની આરતી સંધ્યા કરવાથી, પિતરોનું તર્પણ કરવાથી પિતરોની આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે. જો આપણે ગંગાજીના તટ પર જઈ ન શકીએ તો મોક્ષદાયિની ગંગા માતાનું સ્મરણ પણ ઘેરે બેઠા બેઠા કરી શકીએ છીએ અને ગંગાજલ હોય તો ગંગાજલનું એક ટીપું પણ આપણા સ્નાનના પાણીમાં મેળવીને સ્નાન કરવાથી ગંગાજીમાં સ્નાન કરવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ગંગાજીની કથા સાંભળવાનો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગંગા દશહરાના મહાત્મયની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ગંગે ચ યમુને ચ એવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, સૌપ્રથમ ગંગા દશહરાની આ શુભ તિથિ ઉપર સૌને વધાઈ શુભકામના.
પતિત પાવની મોક્ષદાયિની માતા ગંગાજીની કૃપા સર્વે ભક્તો ઉપર બની રહે. ભારત વર્ષમાં મહાન તીર્થ સ્થળ આવેલા છે અને ભારત ભૂમિ ઘણી પવિત્ર ભૂમિ કહેવાય છે, કર્મભૂમિ કહેવાય છે. આ ભૂમિ ઉપર માતા ગંગાજી વિદ્યમાન છે આજે પણ, અને તેમના પુત્ર ભીષ્મ પિતામહ દેવવ્રતનું સ્મરણ થાય છે આજના શુભ દિવસે, જેથી આપણું કલ્યાણ થાય. ભીષ્મ પિતામહનું સ્મરણ કરીને જો પિતૃતર્પણ કરવામાં આવે તો પિતૃઓને મુક્તિ મળે છે. આપણા દેશમાં નદી, પર્વતો, વૃક્ષોની પૂજા થાય છે, પશુ પક્ષીની પણ પૂજા થાય છે. ત્યારે ગંગાજી, યમુનાજી, સરસ્વતી આદિ નદીઓ છે, તેમનું પણ આપણે સ્મરણ કરીને પવિત્ર ભાવથી નમન કરીએ છીએ, કારણ કે આપણે તેમને માતાનો દરજ્જો આપ્યો છે. માતા કે જે આપણું પાલન પોષણ કરે છે. અને જળ જ જીવન છે. આખી સૃષ્ટિમાં જળનું પ્રમાણ વધુ છે, તેમ આપણા શરીરમાં પણ જળનું પ્રમાણ વધુ છે, જે આપણને પોષે છે. માટે ગંગાજી કે જે પવિત્ર જલ છે તેમને આપણે આજે પૂજન વિધિ કરીને ઘરમાં પણ સ્થાપન કરી શકીએ છીએ. હરિદ્વારમાં જે ગંગાજી છે તે ઘણા પવિત્ર મનાય છે. હરિદ્વાર અર્થાત હરિનું દ્વાર. ત્યાં જઈને લોકો પોતાના મનના તનના મેલને દૂર કરીને પતિત પાવની માતા ગંગાજીમાં સ્નાન કરે છે, પાન કરે છે અને પ્રભુ સ્મરણ કરે છે. કહેવાય છે કે તેમના મનના પાપ ધોવાઈ જાય છે. જો કે ઘણા એવું કહે છે કે ગંગાજીમાં સ્નાન કરવાથી પાપ ધોવાય છે. પાપ ધોવાતા નથી. મનુષ્યએ કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે, તેમાંથી કોઈ રીતે છુટકારો મળતો નથી. પોતે કરેલા પોતે જ ધોઈ શકે છે. એ રીતે જોઈએ તો ગંગાજીમાં સ્નાન કરવાથી મન પવિત્ર થાય છે, પ્રભુ સ્મરણ થાય છે અને પ્રકૃતિનો આનંદ પ્રાપ્ત થાય છે. એટલા ક્ષણ મનુષ્યના હૃદયમાં પાપ આવતા નથી. માટે પાપ નાશીની ગંગા મૈયા કહેવાય છે. ગંગાજીમાં જે કોઈ મૃત વ્યક્તિના અસ્થિ વિસર્જન કરવામાં આવે, બહાવવામાં આવે, તો કહેવાય છે તેને મુક્તિ મળે છે. તેની આત્મા કષ્ટ પામતી નથી, તે વાયુના સ્વરૂપમાં જ્યાં ત્યાં ભટકતી નથી, એટલે કે પ્રેત બનતી નથી. માટે ગંગાજી એટલા માટે પણ પવિત્ર છે. ગંગાજીની ઉત્પત્તિ આ રીતે પણ કહેવાય છે. બ્રહ્માજીએ પોતાના કમંડલમાં રહેલા જલથી ભગવાન નારાયણના ચરણ ધૂલી ધોયા, પ્રચ્છાપન કર્યું અને તે જલ ગંગાજી બન્યા. તે ગંગાજી સ્વર્ગમાં સ્થાપિત થયા અને સ્વર્ગમાંથી તે ગંગાજી ભગવાન મહાદેવની જટામાં સમાણા ભગીરથ રાજાના પ્રયાસથી.
પિતૃના ઉદ્ધાર અર્થે રાજા ભગીરથે માતા ગંગાનું આહ્વાન કર્યું હતું. મહાદેવની જટામાંથી તે ગંગાજી આ મૃત્યુલોક, પૃથ્વીલોક ઉપર આવ્યા અને સર્વે જીવોનું કલ્યાણ કર્યું. ભગીરથ રાજાના પિતરોને તો મુક્તિ મળી, પરંતુ આજે પણ માતા ગંગાજીમાં જે ભક્તો સ્નાન, દાન, જપ કરે છે, પિતરોનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન તેમના કિનારે કરે છે, તે પિતરોને પણ મુક્તિ મળે છે, તેમાં કોઈ સંદેહ નથી. તેમાંય ગંગાજી અલગ અલગ ક્ષેત્રમાં, અલગ અલગ તીર્થોમાં અલગ અલગ નામથી ઓળખાય છે. જેમાં કાશીમાં મોક્ષદાયિની ગંગાજી છે. કહેવાય છે કે કાશીમાં જે લોકો મૃત્યુ પામે છે તેને મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે, ફરી જન્મ લેવો પડતો નથી. પરંતુ આ જ્યેષ્ઠ માસમાં જે કબીર જયંતી આવે છે, સંત કબીરે તો એવું કહ્યું છે કે કાશી કે મગહર, મગહર કે જે બાજુમાં જ ત્યાં કાશીમાં આવે છે, ત્યાં કહેવાય છે કે મૃત્યુ પામવાથી મોક્ષ મળતો નથી. પરંતુ કબીરજી એવું કહે છે કે જો મારા કર્મ સારા હશે તો હું મગહરમાં મરું કે કાશીમાં મૃત્યુ પામું, મને મુક્તિ અવશ્ય મળશે. માટે આ તો તીર્થોનું મહાત્મય વધારવા માટે ગંગાજી આ રીતે વહે છે. બાકી ગંગાજી તો સ્થળે સ્થળે છે, ઘટ ઘટમાં વસેલા છે. પવિત્ર તીર્થોમાં જ નહીં, ગંગાજી આપણા હૃદયમાં પણ વસેલા છે. જે આપણી અંદર પવિત્ર ભાવના છે તે જ ગંગાજી છે. એટલા માટે શાસ્ત્રમાં કહેવાનું છે ને કે ganga, ગાયત્રી, ગૌ માતા, તુલસી માતા, અરુંધતી માતા, અનસુયા માતા, દ્રૌપદી માતા, સીતાજી, મંદોદરીજી, તારા માતા આદિનું જે સ્મરણ કરવામાં આવે છે ને, ત્યાં જ આપણું હૃદય પવિત્ર થાય છે. અને જ્યારે હૃદય પવિત્ર થાય ને ત્યારે જ પાપમાંથી મુક્તિ મળી કહેવાય છે. એટલા માટે આપણે કહીએ છીએ કે ગંગાજીમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે. પાપ ત્યારે જ ધોવાય છે જ્યારે ફરી આપણે તે પાપમાં લેપાતા નથી. ગંગાજીમાં સ્નાન કરીને બહાર નીકળીને ફરી માયા મોહમાં આપણે બંધાઈ જાય છીએ અને ફરી પાપ કરીએ છીએ અને વારંવાર પાપમાંથી લેપાતા જઈએ છીએ, તેનો કોઈ અર્થ નથી. જ્યારે આપણે મહાન તીર્થોમાં જઈએ છીએ, સ્નાન કરીએ છીએ, પવિત્ર તીર્થોમાં જઈને, ત્યારે મનુષ્ય સંકલ્પ કરે છે કે આજથી હું આ વ્યસન છોડીશ, આજથી હું આ સ્વભાવને છોડીશ, આજથી હું આ શુભ કર્મ કરીશ.
ત્યારે એ નિયમ લે છે મૃત્યુ પર્યંત, એટલા માટે મનુષ્ય પવિત્ર થાય છે. આમ પણ કહી શકાય કે આપણે આજે ગંગા દશહરાના શુભ દિવસે અમુક હૃદયમાં એક સંકલ્પ લઈએ કે આજથી હું આ કાર્ય છોડીશ અને આ શુભ કાર્યનો આરંભ કરીશ. આજથી કોઈનું અકલ્યાણ થાય એવી ભાવના મનમાં લાવીશ નહીં. એ ઘણું કઠિન છે, વાતો કરવી સહેલી છે, પરંતુ જીવનમાં અપનાવી શકતા નથી. સંકલ્પ લઈએ છીએ, સંકલ્પ તૂટે છે. ત્યારે જેમનો સંકલ્પ સિદ્ધ થાય છે, જે ઘણા કઠિન વ્રતધારી છે. વ્રતધારી અર્થાત વ્રત ઉપવાસ કરવાની વાત નથી આવતી, વ્રતધારી એટલે સંકલ્પધારી કહેવાય છે. જેમ કે આજે કોઈ સંકલ્પ કરે કે આજથી હું પાન મસાલો ખાઈશ નહીં, અથવા કોઈ માંસ મટન ખાતા હોય કે તેઓ એમ કહે કે આજે મેં ગંગાજીમાં સ્નાન કર્યું છે, આજથી હું તેનો ત્યાગ કરીશ અને સાત્વિક ભોજન લઈશ. ત્યારે એ જે નિયમ લીધો, એ જે સંકલ્પ કર્યો, એ સંકલ્પને જીવન પર્યંત જો તે નિભાવે તો તે કઠિન વ્રતધારી કહેવાય છે. જેમ ગંગાજીના પુત્ર ભીષ્મ પિતામહ, જેમનું નામ દેવવ્રત હતું, તે દેવવ્રતે સંકલ્પ કર્યો હતો કે તેઓ આજીવન લગ્ન નહીં કરે અને પિતાની અને પિતાના રાજ્યની સેવા કરશે, પિતાના વંશની સેવા કરશે. જે એમને જીવન પર્યંત આ વ્રત નિભાવ્યું એટલા માટે તે કહેવાણા ભીષ્મ પિતામહ, ભીષ્મ પ્રતિજ્ઞા, કઠિન પ્રતિજ્ઞા ધારણ કરનાર. એ જ રીતે ગંગાજીમાં આજે આપણે સ્નાન કરીએ, ગંગાજીનું સ્મરણ કરીએ તો એક પ્રતિજ્ઞા અવશ્ય કરીએ. અને આ શુભ પવિત્ર દિવસ છે, માટે આજે ગંગા મૈયાના નામ જપ કરવાથી પણ ગંગાજી આપણા મન હૃદયને પવિત્ર કરે છે. ગંગાધર ભગવાન મહાદેવની સેવા પૂજા થાય છે. મહાદેવના શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા અર્ચના થાય છે, ધૂપ દીપ નૈવેદ્ય આદિથી માતા ગંગાજીનું સ્મરણ થાય છે. શાસ્ત્રોમાં પ્રચલિત ગંગા અવતરણની કથા યુધિષ્ઠિર રાજા લોમસ ઋષિને પૂછે છે કે હે મુનિવર, રાજા ભગીરથ ગંગાજીને પૃથ્વી પર કેવી રીતે લઈ આવ્યા? ભગીરથ રાજાએ ગંગાજીને પૃથ્વી પર લયા માટે પરમપિતા બ્રહ્માજીની તપસ્યા શરૂ કરી. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા અને ગંગાજીને આદેશ આપ્યો કે તેઓ પૃથ્વી લોક ઉપર જાય અને પાતાળ લોક ઉપર પણ જાય, ભગીરથના વંશજોને મોક્ષ પ્રાપ્ત કરાવે. ત્યારે ગંગાજીને આ વચન અપમાનજનક લાગવા લાગ્યા.
તેમણે નક્કી કર્યું કે તેઓ પૃથ્વી ઉપર જો વેગ સાથે આવશે તો પૃથ્વીને પણ નષ્ટ કરી દેશે. ગંગાજીના આ વચન સાંભળીને ભગીરથ રાજા થોડાક મૂંઝાણા. ત્યારે તેઓએ શિવજીને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, ગંગાજીના વેગને સહન કરવા માટે આપ સમર્થ છો. હે પ્રભુ, મારા પૂર્વજોના કલ્યાણ અર્થે આપ મને સહાયતા કરો. ત્યારે શિવજી પ્રસન્ન થયા અને ગંગાજીને પોતાની જટામાં સ્થાન આપશે તેવું વચન આપ્યું. ગંગાજી પણ સ્વર્ગમાંથી પૃથ્વીલોક ઉપર શિવજીની જટામાં અહંકાર સાથે પડવા લાગ્યા અને શિવજીએ શાંતિથી એ ગંગાજીના જળને, પ્રવાહને જટામાં બાંધી લીધો અને નાની નાની ધારાઓ જ ગંગાજીની જટામાંથી બહાર આવવા દીધી. શિવજીનો સ્પર્શ થતાં ગંગાજી અતિ પવિત્ર થઈ ગયા. પાતાળ લોકની તરફ જાતા ગંગાજી પૃથ્વી ઉપરથી વહેવા લાગ્યા. અન્ય ધારાઓનું નિર્માણ પણ થયું, જેથી દુર્ભાગ્યપૂર્ણ લોકોનો પણ ઉદ્ધાર થાય, પાપનો નાશ થાય. ગંગા એકમાત્ર એવી નદી છે જે ત્રણ લોકમાં વહે છે, સ્વર્ગ, પૃથ્વી તથા પાતાલ. એટલા માટે તેને ત્રિપથ ગા, ત્રણ લોકમાં વહેવાવાળી નદી કહેવાય છે. ગંગાજી ભગીરથ રાજાના પ્રયાસથી પૃથ્વીલોક ઉપર આવ્યા અને મહાદેવની આજ્ઞાથી ભગીરથ રાજાની પાછળ પાછળ ચાલવા લાગ્યા, જ્યાં તેમના પૂર્વજોના મૃત અસ્થિઓ પડ્યા હતા, જેથી તેઓ જે પ્રેતયોનિમાં ગયા હતા તેમને મુક્તિ મળે. પરંતુ થયું એવું કે રસ્તામાં જ જાહ્નુ નામના ઋષિ જે સાધના કરતા હતા તેમના ખેતરો નષ્ટ થયા ગંગાજીના પ્રવાહથી. તેથી ઋષિ ક્રોધિત થયા અને ગંગાજીના સમસ્ત જલને પી ગયા. દેવતાઓ જાહ્નુ ઋષિને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, ગંગાજીને મુક્ત કરો કે જેથી તે જે કાર્ય માટે પૃથ્વીલોક ઉપર આવ્યા છે તે કાર્ય સંપન્ન થાય. જાહ્નુ ઋષિ દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થયા અને ગંગાજીના જલને જાહ્નુ ઋષિએ પોતાના એક કાનમાંથી બહાર કાઢ્યું અને ફરી ગંગાજી વહેવા લાગ્યા. માટે ગંગાજીનું એક નામ જાહ્નવી પણ છે. જાહ્નુ ઋષિની પુત્રી એટલે જાહ્નવી. એવું પણ કહેવાય છે કે આ ગંગાજી કલયુગ સુધી જ વહેશે. જ્યારે સતયુગ આરંભ થશે ત્યારે આ ધરતીલોક, આ સૃષ્ટિ નષ્ટ થશે, ત્યારે ગંગાજી પણ તેમની સાથે જ સુકાઈ જશે અને ફરી સત્યયુગનો આરંભ થશે. આમ ગંગાજીએ ભગીરથ રાજાના પૂર્વજોને પાપ મુક્ત કર્યા, મુક્તિ આપી અને તે સાઠ હજાર જે પૂર્વજ હતા તે સર્વે સ્વર્ગલોકમાં સીધાવ્યા. ગંગાજી ધરતીલોક ઉપર આવીને સર્વે જીવોનું કલ્યાણ કરવા લાગ્યા, પાપોમાંથી મુક્તિ દેવા લાગ્યા. આમ ગંગાજી અતિ પૂજનીય પવિત્ર મનાણા.
યુધિષ્ઠિર રાજા લોમસ ઋષિને કહે છે કે હે ઋષિવર, ધન્ય છે આ ગંગાજીને, ધન્ય છે ભીષ્મ પિતામહને કે જે ગંગાજીના પુત્ર છે. હવે ગંગાજીના પુત્ર ભીષ્મ પિતામહની કથા પણ થોડી સાંભળી લઈએ. હિન્દુઓનું મહાકાવ્ય મહાભારત છે, આપણે સૌ જાણીએ છીએ. તેમાં ગંગા પુત્ર ભીષ્મનું પાત્ર અનેરું છે. કહેવાય છે કે આઠ વસુઓને વશિષ્ઠ ઋષિનો શ્રાપ મળ્યો કે તેઓને ધરતીલોક ઉપર જન્મ લેવો પડશે અને જીવન મૃત્યુના ચક્કરમાં ફસાવવું પડશે. ત્યારે તેઓ ગંગાજીને પ્રાર્થના કરે છે કે હે ગંગા મૈયા, આપ અમારી માતા બનો કે જેથી અમને ધરતીલોક ઉપરથી તુરંત મુક્તિ મળે અને અમે પાછા સ્વર્ગમાં આવી જઈએ. ગંગાજી પણ વસુઓની પ્રાર્થના સાંભળે છે. ગંગાજી જ્યારે પૃથ્વીલોક ઉપર અવતરિત થાય છે ત્યારે તેઓ શરત અનુસાર રાજા શાંતનુના પત્ની બને છે કે તેઓ જ્યારે સંતાન ઉત્પન્ન કરશે ત્યારે રાજા શાંતનુ તેમને કોઈ પ્રશ્ન નહીં પૂછે, અન્યથા તેઓ તેમને છોડીને ચાલ્યા જશે. આમ લગ્ન પછી સાત વસુઓએ એક પછી એક જન્મ લીધો ગંગાજીના કુખેથી અને ગંગાજીએ તેમને જન્મ લેતા જ ગંગા નદીમાં પ્રવાહિત કર્યા કે જેથી તેમને તુરંત મુક્તિ મળે, તેઓ સ્વર્ગે જઈ શકે. ગંગાજીનું આ કૃત્ય જોઈને રાજાને ઘણું આશ્ચર્ય થયું કે ભલા કોઈ માતા પોતાના સંતાનને આવી રીતે પાણીમાં, જલમાં કેવી રીતે વહાવી દે? ત્યારે રાજા શાંતનુ છેલ્લી વખતે જ્યારે આઠમી વખતે વસુ જન્મ લે છે ત્યારે આપત્તિ બતાવે છે. આઠમા પુત્રનો જન્મ થાય છે ત્યારે ગંગાજી તેમના પતિ શાંતનુને છોડીને ચાલ્યા જાય છે અને બધી કથા પણ કહે છે કે આ વસુઓ શાપિત હતા, તેથી હું તેમને મુક્તિ દેવડાવતી હતી, પરંતુ આ આઠમો વસુ તે ઘણું કષ્ટ ભોગવશે. તે હતા દેવવ્રત, જે આગળ જતા ભીષ્મ પ્રતિજ્ઞા ધારણ કરે છે અને ભીષ્મ પિતામહ પાંડવોના અને કૌરવોના બને છે. તે ભીષ્મ પિતામહ હતા ગંગાપુત્ર. માટે આ ગંગા દશહરાના દિવસે ભીષ્મ પિતામહનું સ્મરણ કરવાથી પણ કહેવાય છે કે આપણા પિતૃઓને તૃપ્તિ મળે છે અને પિતૃઓનું કલ્યાણ થાય તો પણ કહેવાય છે કે આપણા ઘરનું કલ્યાણ થાય છે, સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને વંશમાં વૃદ્ધિ થાય છે. વરાહ પુરાણમાં એવું લખ્યું છે કે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દસમી તિથિએ બુધવાર હતો અને હસ્ત નક્ષત્ર હતું. આ દિવસે ગંગાજી સર્વે પાપોને નષ્ટ કરવા માટે અવતરિત થયા હતા. જે સ્નાન કરે છે મનુષ્ય આ ગંગાજીમાં કે ગંગાજીનું સ્મરણ કરે છે તે પાપોમાંથી છૂટી જાય છે.
તો મિત્રો, આપણે સાંભળી ગંગા દશહરાના મહાત્મયની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના શુભ દિવસે માતા ગંગાજીની આરતી કરવી શુભ મનાય છે. ધૂપ દીપ નૈવેદ્યથી માનું પૂજન કરીને, સ્મરણ કરીને ઘેરે પણ આપણે ગંગાજીની આરતી આપણા ઈષ્ટદેવતાની સામે કરી શકીએ છીએ. એક લોટી જલની ભરીને ઈષ્ટદેવતાની પૂજા કરીએ ત્યારે ત્યાં રાખી દઈએ અને માતા ગંગાની આરતી કરીએ. અને જેઓ તીર્થસ્થાનોમાં છે તે ત્યાં જ આરતી કરે. આવો આપણે સાંભળીએ માતા ગંગાજીની આરતી. ઓમ જય ગંગે માતા, શ્રી જય ગંગે માતા, જો નર તુમકો ધ્યાતા મન વાંછિત ફલ પાતા, ઓમ જય ગંગે માતા. ચંદ્ર સી જ્યોત તુમ્હારી જલ નિર્મલ આતા, શરણ પડે જો તેરી સો નર તર જાતા, ઓમ જય ગંગે માતા. પુત્ર સગર કે તારે સબ જગ કો જ્ઞાતા, કૃપા દ્રષ્ટિ તુમ્હારી ત્રિભુવન સુખદાતા, ઓમ જય ગંગે માતા. એક હી બાર જો તેરી શરણાગતિ આતા, યમ કી ત્રાસ મિટા કર પરમ ગતિ પાતા, ઓમ જય ગંગે માતા. આરતી માત તુમ્હારી જો જન નિત્ય ગાતા, દાસ વહી સહજ મેં મુક્તિ કો પાતા, ઓમ જય ગંગે માતા. ઓમ જય ગંગે માતા, શ્રી જય ગંગે માતા, જો નર તુમકો ધ્યાતા મન વાંછિત ફલ પાતા, ઓમ જય ગંગે માતા, ઓમ જય ગંગે માતા. બોલો ગંગા મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.